તુવેરની દાળમાં ચોખાના દાણામાં ઘઉના લોટમાં સારું મને તો આંચકો લાગ્યો હું ધણી છું કે ધનેડું એ આ એ કાગડા બધે કાળા જ હોય એ તારી વાત એકદમ સાચી હો ભાઈ એ બીજી એક વાત કહું એકવાર હું મારા હાહરે ગયો સાસુ માએ આઠ દિવસ સુધી બાલકની ભાજી ખવડાવી એ નવમા દિવસે પૂછ્યું એ સમાયલાલ હું બનાવું પછી તો મેં કહી દીધું ખેતર બતાવી દ્યો એ હું જાતે ચરી લઈ પત્ની સાથે શાક માર્કેટ માં ગયો કે ઈ મને કહે બે કિલો વટાણા લઉં મે કીધું લઈ લે એમાં હું પૂછવાનું હોય તો મને ઈ કે પૂછવું તો પડે ને આ વટાણા ફોલવાના તો તમારે જ છે ને યો કરો વાત અરે બાયો ની ક્યાં માંડો છો આજ કાલની પડજાઓ પણ જુઓ ની મારી ટિંડોરના હાથમાં મોબાઈલ એવો એટલે બસ પતી ગયું સમજી આપણી સાથે વાત કરતા હોય અને કોક નો ફોન આવે એટલે હાલવા જ મળે પેલા આપણે કઈ ખેતર ના ઉભેલા ઝાડિયા છીએ એને મન તો આપણે એવા જ હોય એને તો મોબાઈલ આવ્યો એટલે કરલો દુનિયા મુઠ્ઠી મે અંબાણી જોઈ લ્યો એમાં આ Jio આવ્યો ત્યારથી છોકરાઓ તો આપણો જીવ લઈ ગયા છે

ખબર છે તમને કોઈને નથી ખબર ને સરકારે બંધ કરાવ્યા બીજું કોણ કરે એ નઈ ઈ પછી પૈસા એટલે પાઉલી ઈ પાઉલી આ જીઓ વાળા મુકે સંભાળીએ બંધ કરાવી એ કેવી રીતે જો હું કહું મુકેશ અંબાણી ના લગન થતા હતા એ વખતે આ પાવલી એટલે ઘણા બધા પૈસા કહેવાય તે ગોર મારે ઘડીએ અને ઘડીએ કીધા કરે પાણીની ચમચી ભરો ને મૂકો પાવલી ગણપતિ પૂજન કરાવે ને કે મૂકો પાવલી એક ફેરો ફરે ને કહે મૂકો પાવલી બીજો ફેરો ફરે અને કે મૂકો પાવલી તેલા મુકેશ ને એટલે કે એટલે કે છડી એટલે કે છડી કે આખો દેશ મને મુકેશ અંબાણી કહે છે ને આ ગોર મહારાજ મૂકો પાવલી મૂકો પાવલી કરે છે બંધ નો કરાવું તો મારું નામ મુકેશ અંબાણી નહી અને જુઓ એને બંધ કરાવી કે નહીં

બાપો કે એની આંખો મારા જેવી છે કાકો કે એના વાળ મારા જેવા છે હો કે હાસ્ય મારા જેવું છે એ છોકરો મોટો થઈને જયારે ના ખૂબ સારા નાટક